ડીસામાંથી પોલીસે ત્રણ દિવસમાં બે જગ્યાએથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સહિત શખ્સની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ગુજરાતમાં સરકારે નાયલોન અથવા સિન્થેટિક પદાર્થની કોટેડ કરેલ હોય અને નોન બાયોડિગ્રેડેબલ હોય તેવી દોરીના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવે છે. તેમ છતાં પણ ડીસા સહિત સમગ્ર બનાસકાંઠામાં કેટલાક વેપારીઓ વધુ નફો કમાવાની લાયમાં આ પ્રતિબંધિત દોરીનું ધૂમ વેચાણ કરી રહ્યા છે. ત્યારે ડીસા શહેર દક્ષિણ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે સમયે હરિઓમ સ્કૂલ પાસે એક્ટિવા ઉપર એક શખ્સ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હોવાની માહિતી મળી હતી, જેથી પોલીસે ખાનગી રાહે તપાસ શરૂ કરી. હરિઓમ સ્કૂલ પાસે તપાસ કરતા સફેદ એક્ટિવા ઉપર આયુષ ભરતભાઈ મોદી નામનો યુવાન મળ્યો હતો, જેને પકડી તપાસ કરતા શંકાસ્પદ દોરીનો જથ્થો ઝડપાયો હતો. પોલીસે તપાસ કરતા યુવક ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હતો, જેથી પોલીસની ટીમે ચાઇનીઝ દોરીના દસ રીલ જપ્ત કરી હતી ને ડીસા શહેર દક્ષિણ પોલીસે એક્ટિવા સહિત કુલ ત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બે દિવસ અગાઉ પણ હુસૈની ચોક પાસેથી ચાઇનીઝ દોરી સાથે એક યુવકની અટકાયત કરી હતી ને પોલીસે ત્રણ દિવસમાં બે શખ્સોને ચાઇનીઝ દોરા સાથે ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.